દેશી આંટી મીનાએ દેશી ચૂતની ચાલાકી. આ 5 વર્ષ પહેલાની વાત છે કે જ્યારે હું 19 વર્ષનો હતો અને ઇન્ડિયામાં રહેતો હતો. કોલેજથી આવીને હું મોટે ભાગે ધાબા ઉપર સિગરેટ પીવા જતો હતો. અહીં મારી મુલાકાત પડોશીની દેશી આંટી સાથે થઈ જતી હતી. અમારા અને એના ઘર વચ્ચે એક દિવાલનો જ અંતર હતો અને આ દેશી આંટી મારી સામે જોઈને હસતી હસતી અને હું પણ એને સામે સ્માઈલ આપતો હતો. હું એમ તો એની સાથે વધારે વાત નહોતો કરતો, ફક્ત હાય હેલો બસ. હું હંમેશા સ્વપ્નમાં આ આંટી સાથે સેક્સના સ્વપ્ન સેવતો હતો કેમકે એની હસી કંઈક અલગ જ હતી. અમારી કામવાળી સુશીલા જોકે આંટી સાથે સારી એવી વાત કરતી કેમકે એ એને ત્યાં પણ સફાઈ કામ કરવા જતી હતી. એ દિવસે મારે કોલેજમાં રજા હતી અને મારે બપોરના જમવાનું લેટ થઈ ગયું હતું. મમ્મી પપ્પા ઓફિસમાં રજા હોવાથી કાયમની જેમ અનિરુદ્ધ અંકલને ત્યાં ગયા હતા અને મને ખબર હતી કે એ લોકો ડિનર કરીને મારા માટે પાર્સલ લાવવાના જ છે. ત્યાં જ સુશીલા બોલી, છોટા સાહેબ, તમને બાજુવાળા મોનાબેન બોલાવતા હતા. એણે મને કહ્યું કે હું અમિતભાઈને સાંજે એના ઘરે મોકલાવું. દેશી આંટી પોતાની જાળ પાથરવા માંડી મારા સાથે સેક્સ કરવા માટે. હું એકદમ ડઘાઈ ગયો, મોના આંટી મને કેમ બોલાવતી હશે? મારા રજાના કાર્યક્રમ પ્રમાણે મેં બપોરે સેક્સી મૂવી જોઈ નાખી અને મુઠિયા મારી લીધા. મને એમ હતું કે મોના આંટી મને કંઈક કામ માટે બોલાવતી હશે. સાંજના 6 વાગ્યા હતા પણ શિયાળો હોવાથી મસ્ત અંધારું જામેલું હતું. હું ધાબા પર મસ્ત સિગરેટની ફૂંકો ઉડાડી રહ્યો હતો ત્યાં જ મને અવાજ આવ્યો, વિમલ, સુશીલાએ તમને કંઈક કહ્યું. મેં કહ્યું, હા આંટી, હું આવું છું હમણાં. મોના આંટી બોલી, હમણાં જ આવી જા અહીં ધાબા ઉપરથી. મેં સિગરેટ એક લાંબો કેસ મારીને ફેંકી અને એમ બે હું અને આ દેશી આંટી એના ધાબા ઉપરથી હેઠા આવ્યા. હોલમાં મસ્ત મોટું ટીવી હતું ને આંટી મારા માટે પાણી લઈ આવી. મેં આંટીને કહ્યું, બોલો મોના આંટી, શું કામ હતું? દેશી આંટી બોલી, કેમ તું કામ વગર મારા ઘરે ના આવું? મેં કહ્યું, એવું નહીં આંટી, મને એમ કે તમારે કંઈક કામ હશે. આંટી થોડીવાર બાદ એના હાથમાં કંઈક કાગળ લઈને આવી. એણે મને એ કાગળો બતાવતા કહ્યું, આ જો તારા અંકલ ઓફિસમાં શું કરે છે. હું ચમક્યો અને મેં કાગળો જોયા. એ અંકલ એ ઓફિસમાં બહુ વ્યસ્ત રહેતા હશે એટલે થાકી જતા હશે. પણ મને આજે આ સવારે લેટર મળ્યા ત્યારે બધું પર્દાફાશ થયું. એ નિકિતા સાથે સેક્સની લીલા ચાલુ કરી બેઠા છે. મારે તારી એક મદદ જોઈએ છે. તું મને કોઈ સેક્સ પાર્ટનર શોધી આપ. મને ખબર છે તારા કોલેજમાં ઘણા મિત્રો છે અને તું જ મારી મદદ કરી શકે. મારો લંડ મસ્ત ઊંચો થઈ ગયો હતો અને મારું મોઢું ખુલી ગયું હતું. મેં સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે આ દેશી આંટી મારી સાથે આવી વાત કરશે. મેં એને કહ્યું, આંટી, એમાં ખતરો છે. આપણી સોસાયટી ગીચ છે એટલે કોઈ આવો રિસ્ક ના લે.
દેશી આંટી મોના સાચે જ બહુ સેક્સી, ભૂખી અને ચોદકી નીકળી. દેશી આંટી એની જગ્યાએથી ઊભી થઈ અને મારી પાસે આવીને એના સ્તન મારા મોં સાથે ચીટકાવીને બોલી, વિમલ તું કશું કર, સેક્સની આગ અને બદલાની ભાવના મને કોરી ખાશે નહીતર. મને પ્રથમ વખત 30 વર્ષના સ્તન સાથે સ્પર્શ થયો. મને એમ પણ મોટી ઉંમરની સ્ત્રી તરફ વધારે ખેંચાણ હતું અને મને દેશી આંટી અને ભાભીઓ મસ્ત લાગતી હતી. આંટીની આંખો બંધ હતી અને મને લાગ્યું કે જો આજે ચાન્સ નહીં લઈએ તો આ દેશી આંટી પછી ક્યારેય હાથમાં નહીં આવે. મેં આંટીને ખભા આગળથી પકડી અને હું એને કહેવા લાગ્યો, આંટી ચિંતા ન કરો, હું શોધી લાવીશ 10-12 દિવસમાં. દેશી આંટી બોલી, વિમલ એટલી બધી વાર નહીં ચાલે, તું કંઈક કર જલ્દી, મારાથી નહીં રહેવાય ત્યાં સુધી, પ્લીઝ. આટલું બોલી એ મને બાજી પડી. મેં પણ મારા બેવ હાથ આંટીના કમર ફરતે મૂકી દીધા અને ત્યાં જ આ સેક્સી દેશી આંટી મસ્ત ભેચ આપવા લાગી. એના સ્તન ચપોચપ મારા છાતી સાથે હતા અને એની શ્વાસોની ગતિ અને સુગંધ બે હું મહેસૂસ કરી રહ્યો હતો. આંટી મને હજી વધારે કચકચાવીને પકડી રહી હતી અને મને એમ લાગ્યું કે હવે હું આલિંગન અવસ્થામાં જ પાંચેક મિનિટ સુધી ઊભા રહ્યા. ત્યારબાદ મેં થોડી હિંમત કરી અને આંટીને કહ્યું, આંટી તમને વાંધો ના હોય તો જ્યાં સુધી કોઈ મળે નહીં ત્યાં સુધી તમે મારી મદદ લઈ શકો છો? આંટીએ આલિંગન હટાવ્યું. મને લાગ્યું કે એ ના પાડશે કેમકે હું રંગે શ્યામ હતો અને મારું પેટ પણ મોટું હતું. પણ મારા આશ્ચર્ય વચ્ચે દેશી આંટી બોલી, વિમલ તે તો મારા મનની વાત કહી દીધી. હું હજુ કંઈક બોલું એ પહેલાં તો આંટીએ પોતાની સાડી હટાવી અને લીલા બ્લાઉઝમાં એના સેક્સી સ્તન ડોકાવા લાગ્યા. મેં મારા બેવ હાથ આંટીના સ્તન પર મૂકીને એને દબાવવા માંડ્યા. આંટી ઓહ આહ વિમલ એવું બોલવા લાગી. દેશી આંટી મારો કડક લંડ પકડીને એની ચૂતમાં જાતે જ સેડ કરી આપે છે. મેં જોર જોરથી આ દેશી આંટીના સેક્સી સ્તન દબાવવા માંડ્યા અને આંટી હજી એક વખત મને આલિંગન આપવા લાગી. મેં મારા ગરમ ગરમ હોઠ આંટીના ખભા અને ગળાવાળા ભાગ ઉપર લગાવી દીધા. આંટી મારા પોપટ પર હાથ મૂકીને એને સહેલાવવા લાગી ગઈ. મારો પોપટ હવે એકદમ તૈયાર થઈ ગયો હતો ચુદાઈ માટે અને દેશી આંટી પણ જાણે કે ચુદાઈના મૂડમાં જ હતી. એ હેઠી બેસી અને મારી પેન્ટ ખોલવા લાગી ગઈ. મારો દેશી કાળો પોપટ બહાર આવતા જ એ એને મોંમાં લઈને મસ્ત ચૂસવા લાગી. મારો પોપટ હવે આ નશો બરદાસ્ત નહોતો કરી શકતો. કોઈ દેશી આંટી મારો પોપટ ચૂસતી હોય એ પહેલી વખત થઈ રહ્યું હતું. આની પહેલાં જોકે મેં એકાદ બે વખત ગે અને રાંડને લંડ જરૂર ચુસાડ્યો હતો, પણ દેશી આંટી સાથે નશો કંઈક ઓર જ હતો.
આંટી પાંચેક મિનિટ સુધી પોપટ ચૂસી ચૂસીને એને લાંબો કરતી ગઈ અને પછી હળવેકથી બહાર કાઢ્યો. મારો પોપટ મસ્ત ફડફડ થઈ રહ્યો હતો. આંટી હવે ઊભી થઈ અને એણે પલંગમાં લંબાવી દીધો. એના બેઉ પગ મસ્ત પહોળા કરી દીધા. એની દેશી ચૂત મસ્ત સાફ કરેલી હતી અને એની પર એક પણ વાળ નહોતો. મેં મારો પોપટ આંટીના ચૂતના હોઠો પર ફેરવવા માંડ્યો. આંટીએ પોતાનો હાથ મારા લંડ ફરતે મૂક્યો અને ધીમે રહીને પોપટ ચૂતના કાણામાં પરોવી દીધો. પોપટ વિના રોકટોક ચૂત સોસરવો થયો અને મને લંડ ફરતે મસ્ત ચિકાસ વર્તાવા લાગી. મારા લંડને પણ આ દેશી આંટી સાથે સેક્સ કરવાની બહુ મજા આવી ગઈ. વચ્ચે વચ્ચે આંટીના હોઠ એના સ્તન, કપાળ અને ખંભા પર મસ્ત ચુંબન આપી રહ્યો હતો. આંટી પણ પોતાની ગુફા ક્યારેક ક્યારેક ભીંચીને મને વધુ અને વધુ સુખ આપી રહી હતી. ચુદાઈ મસ્ત ચાલી રહી હતી અને હું વિચારી રહ્યો હતો કે આ દેશી આંટી પહેલાં પણ કદાચ ચુદાઈ માટે મને જ સ્માઇલ આપતી હતી, પણ હું એને બોલાવતો નહોતો એટલે એ ચૂપ હતી. આખરે એણે મને નવા જ બહાને ઘરે બોલાવીને મારો પોપટ લઈ લીધો. મેં દસેક મિનિટ સુધી આંટી સાથે જલસા કર્યા. આંટી પણ બિલકુલ મચક નહોતી આપતી અને પોપટ આજ પછી મળવાનો ના હોય એ રીતે ચુદાઈ કરાવતી રહી હતી. જેવો વીર્ય એની ચૂતમાં ખાલી થયો એના મોઢા ઉપર મને મસ્ત ખુશીના ભાવ દેખાયા. દેશી આંટી મોનાએ એ દિવસે મને બે વખત પોતાની ચૂતની ચુદાઈ કરવા આપી. પછી તો એની સાથે સેક્સ એ મારો નિત્યક્રમ થઈ ગયું અને અમુક વાર તો અમે ધાબા પરથી જ અંદરથી સ્ટોપર મારીને સેક્સ લીલા આચરી લેતા હતા. ઓસ્ટ્રેલિયા આવી ગયા બાદ એના એકાદ મહિના સુધી ફોન આવતા રહ્યા, પણ પછી કદાચ એને એની સેક્સ ભૂખી ચૂત માટે બીજો વિમલ મળી ગયો હશે.